બે વાર લાઈન પર રહ્યા આ ગેટ બધું ખુલ્લું રાખજો પાણી વ્યવસ્થા કરો અહીંયા બેસવાની વ્યવસ્થા કરો અગિયાર વાગે ત્યાં સુધી ઓફિસમાં નથી

આ લોકો ને તમે જ રેશન કાર્ડ છે પોસ્ટ માં કેમ નથી ચાલતું નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી બોલાવો કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો કરો વાત આ લોકો બે બે આવેલા છે કેટલા જણ બે છે વાગ્યા બે વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહિયાં રાત્રિ રોકાણ કરે છે તમને ભાન નથી પડતી હું આજે લખી દઉં હું આજે લખી દઉં ત્રણ મહિના થી કેમ છું હું આજે લખી દઉં છું પ્રાંત સાહેબ છે કે નઈ બોલાવો તમને પ્રાંત અધિકારી ને બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને ભોલો કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર મે મૂકવા આવીશ

પુરવઠો તમે 28 તારીખે કેમ આપ્યો આખો મહિનો શું કરતા હતા તમે 29 30 તારીખે અમારા લોકો અહીં ડેડિયા લાઈન પર હતા 5 કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી ના નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે એને હું કેવાયસી કરાવીને અમે હું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળી એટલે અમે ખેડૂત અમારે હું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોના માં કેટલા મરી ગયા હવે આધાર કાર્ડ અપડેટ કર્યું છે આ નાના નાના છોકરાઓ મહિનાથી મારે છે સરકાર ને આ બધા બધા આ આ બંધ કરે બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણ ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલી જ જણા કુપન હો જણને આપે છે કેટલા જણને કુપન આપે છે અહીંયા ઓબી હાલ હું કરવાનો છું નક્કી કરો કલેક્ટર ને ભી ફોન કરું છું બાકી તાળા મારી દી હમણા તમારી પ્રાંત ને બિન મામલતદાર ને ભી બંધ કરી દો સર્વર ની ચાલતો હોય ને ફરવર ની ચાલતો હોય તો કેવ ને સરકાર ને આઈ બધી નાટક હું કરવા રામાયણ હું કરવા કાડે છે સર્વરો ની પહેલા વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્ર ઉપા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકાર માં વાત કરો બાકી હું ટાળા મારી હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલન માં બે વાર કીધું જિલ્લા સંકલન માં બે વાર કીધું કઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને હું હું ચાલે છે જિલ્લા સંકલન માં તમને બે વાર કીધું કે નહીં તાલુકા સંકલન માં તમને બે વાર કીધું તમે તો આટલું લાંબુ લિસ્ટ આપ્યું હતું પોસ્ટ માં ચાલે છે રિલાયન્સ બીએસએનએલ માં ચાલે છે આઈટીજી એસ માં ચાલે છે એસબીઆઈ માં ચાલે છે ચાલો બતાવું કા ચાલે છે ચાલો મારી હાથે કાગળ પર ઘોડા દોડાવવાનું બંધ કરી દેજો હિદાયત નોકરી કરવાનો હોય તો કરો તમે અમારો તમારો બધાનો પગાર આમના ટેક્સ માંથી આવે છે આપણે બધા લોકોના નોકર છે સાહેબગીરી બંધ કરી દો નીતો તો બધા બહાર નીકળો હમણાં ચાલુ થાય પછી ચાલુ કરીએ કામ નહીં કરવા જવાનું આખું કરીએ તમારા તમારા ધંધામાં જ અમારે બે મહિના તમારું રેશન કાર્ડ ચાલ્યું બે મહિના તમારું આધાર કાર્ડ ચાલ્યું હવે બે મહિના પાછા ચાલે છે આખું વર્ષ અમારે આમાં તોડવાનું છે સરકાર ગાડા જેવી બધી અખતરા કરે એમાં કહી દેજો ખરાબ વર્તન વ્યવહાર થાય છે અમારી બેન દીકરીઓ સાથે બરાબર છે જથર વથર બોલે છે મા બેન ની ગાળો સામાન

તમે કઈ અમારા સાહેબ નથી હું તમારો ફોન ઉઠાવું છું નથી લોકો મારા ઓફિસે આખો આખો કાપલો લઈને આવેલો મારે શું જવાબ પાન તમે પ્લાન શ્રી નિર્ણય લો બાકી બધા બહાર નીકળો ઝાડા મારીએ કામગીરી બંધ પણ આ લોકો તો જુઓ બિચારા નાના છોકરા હમણાં હું કલેક્ટરને બી કેમ છું ભાઈ એ ધંધા બંધ કરી દેતા બેઠા બેઠા તમને બધું મજાક લાગે છે તાલુકા સંકલનમાં મેં કીધું તો આ ભાઈએ તો દસ મશીનો લખી આ ચાલે છે ચાલો ને બતાવો જિલ્લા સંકલનમાં કીધું અને આધાર કાર્ડ અપડેટ માટેના જન સેવા કેન્દ્રમાં નથી ઓપરેટરો કે નથી મશીનો ચાલતા આજે આ પાંચસો થી લોકો હતા તમારા પ્રાંત અધિકારી સાહેબ તમારા મામલતદાર સાહેબ અને હું પોતે ઉભો છું લોકો ત્રીસ ત્રીસ તારીખ થી અહીંયા આટા મારે છે રાતે બે બે વાગ્યા ને અહીંયા આવીને ઊંઘે છે સાહેબ તો આ કઈ રીતના ચાલશે જિલ્લા સંકલનમાં માં તમને મેં કીધું તો તમે કીધું બધી ડેડિયાપાડા જન સેવા કેન્દ્ર મામલતદાર કચેરી પર અમે ઊભા છે હા વ્યવસ્થા કરો સાહેબ બાકી હું આ મામલતદાર ને પ્રાંત કચેરી ને હું તાળા મારવા હુદીની તૈયારી છે મારી કેમ કે કેટલી સુધી તમે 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 આધાર કાર્ડ હવે જ એમને અપડેટ કરાવો છો તમે જ રેશન કાર્ડ આપો તમે જ કેવાયસી કરાવો તમે જ આ કટિયામાં પાછા રજીસ્ટ્રેશન કરાવો તો ક્યાં સુધી ચાલવાનું એટલે તમે વ્યવસ્થા કરો બરાબર જે પણ કેન્દ્ર છે એને કરાવો ક્યાં સુધી થશે કહી દો આ લોકો ને એટલે ખબર પડે બધા આવ્યા છે બે ત્રણ દિવસ થી આટા મારે છે બરાબર છે ને જથર વથર બોલે છે માં બેન ની ગાળો સમાન એવું જરા બી બિહેવિયર નહીં કરે અમારા લોકો સાથે એવી માનસિકતા વાળો એક બી અહીંયા જોઈએ ને મને કામ જોઈએ તમને કાર ફોન કરું છું કા છે તમારો મોબાઈલ કેમ નથી લાગ્યો તમને ભાઈ આ નંબર તમારો છે ને અરે જેમાં હોય તેમાં ઉઠાવીને જવાબ આપી દેવાના તમે કંઈ અમારા સાહેબ નથી હું તમારો ફોન ઉઠાવું છું હા આ લોકો મારા ઓફિસે આખો આખો આપણો લઈને આવેલો મારે શું ચોકપાન તમે પ્રાંતશ્રી નિર્ણય લો બાકી બધા બહાર નીકળો ધાણા મારીએ કામ કરી બંધ પણ આ લોકો તો જો બિચારા નાના છોકરા છે હું કલેક્ટર ને બી કેમ છું ભાઈ એ ધંધા બંધ કરી દેતા બેઠા બેઠા તમને બધું મજાક લાગે છે તાલુકા સંકલન માં મેં કીધું તો આ એ તો દસ મશીનો લખી આપ્યા હા ચાલે છે ચાલો ને બતાવું જિલ્લા સંકલન માં કીધું હા નમસ્તે કલેક્ટર સાહેબ કલેક્ટર સાહેબ આગળ મેં તાલુકા સંકલનમાં પણ તમને કીધું હતું કે આ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટેના જનસેવા કેન્દ્રમાં નથી ઓપરેટરો કે નથી મશીનો ચાલતા આજે આ પાંચસો થી આઠસો લોકો હતા તમારા પ્રાંત અધિકારી સાહેબ તમારા મામલતદાર સાહેબ અને હું પોતે ઉભો છું લોકો તારીખ તારીખથી અહીંયા આટા મારે છે રાતે બે બે વાગ્યા ને અહીંયા આવીને ઉભે છે સાહેબ તો આ કઈ રીતના ચાલશે જિલ્લા સંકલનમાં તમને મેં કીધું તો તમે કીધું બધી વ્યવસ્થા ડેડીયાપાડા ડેડીયાપાડા જનસેવા કેન્દ્ર મામલતદાર કચેરી પર અમે ઊભા છે હા વ્યવસ્થા કરો સાહેબ બાકી હું આ મામલતદાર ને પ્રાંત કચેરીને હું તાળા મારવા સુધીની તૈયારી છે મારી કેમકે કેટલી વાત સુધી તમે જ તમે આધાર કાર્ડ આપ્યા છે હવે તમે જ એમને અપડેટ કરાવો છો તમે જ રેશન કાર્ડ આપો તમે જ કેવાયસી કરાવો તમે જ આ કટિયામાં પાછા રજીસ્ટ્રેશન કરાવો તો ક્યાં સુધી ચાલવાનું એટલે તમે વ્યવસ્થા કરો બરાબર જે પણ કેન્દ્ર છે એને કરાવો ક્યાં સુધી થશે કહી દો આ લોકો ને એટલે ખબર પડે બધા આવ્યા છે બે ત્રણ દિવસ ને નિરાકરણ લાવો હું અહિયાં જ બેઠો છું બીજી મને બીજી કોઈ ફરિયાદ નહીં જોઈએ બરાબર નહીં તો હું તાળા મારી દઈશ તમારી મામલતદાર ની બી પ્રાંત ની બી સરકાર ને કહો પેલા બધી વ્યવસ્થા કરે પછી આ બધી તાઇફાઓ ચાલુ કરે બરાબર છે આ બધા લોકોને એટલા બધા એક વરસ થઈ ગયું નથી ખેતરે જવાતું નથી મજૂરીએ જવાતું પેલા તમે બે મહિના સુધી આધાર અપડેટ ચાલુ કર્યું પછી પાછા બે મહિના તમે રેશન કાર્ડ કેવાયસી ચાલુ કર્યું પાછા બે મહિના હવે તમે ખેડૂત રજીસ્ટ્રેશન ચાલુ કર્યું અમારે આખું વર્ષ આ કાર્ય કરવાનું છે એટલે તમે કહો એ તો અમે પછી અહીંયા જ બેઠા છે પછી અમારે હવે ચલાવીને આ બિચારા નાના નાના છોકરા યાર થોડીક તો દયા આવે રાતે ચાર બે બે ચાર ચાર વાગ્યાના અહીંયા ઊંઘે છે ત્રણ ત્રણ દિવસ અહીંયા આવે છે તો કઈ રીતના ચલાવવાના અમને અમને જો અમને દુઃખ થાય છે હા હમણાં હમણાં તમે કીટો મંગાવો ચાલુ કરો હા બોલાવો ઓપરેટર તમે કીધું મામલતદાર સાહેબ ઓપરેટર નથી એ તમારી જવાબદારી ઓપરેટર આવે નહી આવે તો તમે બીજાને ગોઠો ને એ સરકારમાં મોકલો એને ફોલોપ લેવાનું અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસીની પ્રક્રિયા છે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા છે અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી નથી ઓપરેટરો કે નથી કંઈ માત્ર ડેડીયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યાના આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી થોડા એક મહિના પહેલાં રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી હમણાં ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા ચાલુ કરી છે તો જે પણ સરકાર કરવા માગે છે એના માટે પહેલાં સાધનો સાધનોની વ્યવસ્થા કરે પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમય આવીને કરાવી જાય હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકો એ આટાફેરા મારીને થાકી ગયા છે આધાર કાર્ડ અપડેટમાં રેશન કાર્ડ કેવાયસીમાં અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં તો આ શું કરવા શું સાબિત કરવા માંગે છે સરકાર આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે તો એને શું રજીસ્ટ્રેશન કરાવીને શું કરવા માગે છે એટલા માટે સરકારને કહે છે બે વરસ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે બે વરસ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વર્ષ નીકળી ગયા છે આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે તો આવી બધી સમસ્યાઓ છે જો સરકાર તાકીદે નિર્ણય નહીં લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી કલેક્ટર શ્રી અને લોકોના આધાર કાર્ડ અપડેટ નામ સુધારાવાના હોય કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કહેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી બસ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું